टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ત્યારે ચોમાસા અંગે હવામાન વિભાગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. આ બીજી સૌથી મોટી આગાહી દર્શક મિત્રો અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ. દેશમાં આ વર્ષે ચોમાસામાં 106% વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં 114% વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. જૂન મહિનામાં સામાન્યથી વધુ વરસાદનું પણ અનુમાન કરવામાં આવ્યું છે. ત્યારે જૂન મહિનામાં દેશમાં 108% વરસાદનું અનુમાન જોવા મળી રહ્યું છે. ત્યારે મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. આપ નિહાળી રહ્યા છો તે પ્રમાણે આ સમગ્ર વર્ષ દરમિયાન આ ચોમાસું 100%થી વધુ રહેશે. સર્વસામાન્ય ચોમાસાથી પણ વધુ વરસાદ આ વખતે પડી શકે તેવા અનુમાન છે. તો વરસાદનું ગણિત શું છે તે હવે તમે અહીંયાથી ખાસ સમજો. ગુજરાતમાં ચોમાસા અંગે જે અનુમાનો છે, 90%થી નીચે જો વરસાદ પડે તો વરસાદની ભારે અછત ગણાય. 90થી 95% વરસાદને સામાન્યથી ઓછો ગણવામાં આવે છે અને જો સામાન્ય વરસાદ હોય તે 96થી 104% હોય. 104થી 110%ને સામાન્યથી વધુ વરસાદ ગણવામાં આવે અને 110%થી વધુ હોય તો ભારે વરસાદ જે છે તે ગણવામાં આવતો હોય છે. બહુ જ વધારે વરસાદ 110%, એટલે આ વખતે 104થી 110%ની વચ્ચે અનુમાન છે, જે સામાન્યથી વધુ વરસાદ તરીકે ગણવામાં આવી રહ્યું છે. તો દરિયાઈ સપાટીનું તાપમાન જ્યારે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં વધી જાય, સામાન્ય કરતાં વધારે થાય, ત્યારે ચોમાસું વહેલું શરૂ થઈ શકતું હોય છે, તેવું આ વખતે થઈ રહ્યું છે. અને બંગાળની ખાડીમાં તાપમાન વધારે હતું, અરબી સમુદ્રમાં હતું. ચોમાસું મોટા ભાગે જે છે તે દક્ષિણ પશ્ચિમી પવનો પર આધારિત હોય છે. જ્યારે પણ જેટ સ્ટ્રીમ અથવા તો અન્ય વૈશ્વિક પવનો જે છે તે સમય પહેલાં દક્ષિણ તરફ જતા રહે ત્યારે ચોમાસાનું આગમન વહેલું થઈ જાય. અલ નીનો, લા નીના સમજો. લા નીનાની સ્થિતિમાં ભારતમાં વધુ મજબૂત અને વહેલું ચોમાસું આવતું હોય છે અને અલ નીનો હોય ત્યારે ચોમાસું સામાન્યથી થોડું ઓછું પણ રહેતું હોય છે. પરંતુ થોડા સમયથી હવામાનની પેટર્ન જે રીતે બદલાઈ ગઈ છે, પૃથ્વી પર ઝડપથી વધી રહેલા ગ્લોબલ વોર્મિંગની સ્થિતિ છે, જેના કારણે હવામાનની પેટર્ન બદલાઈ છે, જેના કારણે તાપમાન સતત વધી રહ્યા છે અને વરસાદની પેટર્ન પર અસર પડી છે. આ કારણે પણ ચોમાસું સમય કરતાં વહેલું આવ્યું હોય તેવી સ્થિતિ છે. મેડન જુલિયન ઓઝિલેશન તમે સમજો, હિન્દ મહાસાગરમાં થતી આ વાતાવરણની ઘટનામાં વાદળ, પવન અને દબાણનું વિક્ષેપ 4થી 8 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે પૂર્વ તરફ આગળ વધે. આ પવન 30થી 60 દિવસમાં પૃથ્વીની આસપાસ ફરી જાય છે, જે ચોમાસા દરમિયાન ભારતમાં ધોધમાર વરસાદની સંભાવના વધારી દે. મસ્કરીન હાઈ, જે દક્ષિણ હિન્દ મહાસાગરમાં રચાતા ઉચ્ચ દબાણની તીવ્રતા છે કે જેમાં પરિવર્તન થાય અને ભારતના પશ્ચિમ કિનારા પર ભારે વરસાદની શક્યતા પણ વધી જતી હોય છે.
સોમાલી જેટ શું છે? મોરિશિયસ અને ઉત્તરી માડાગાસ્કરમાં ઉદ્ભવતો નીચા દબાણનો પવનનો આ પટ્ટો મે મહિનામાં અરબી સમુદ્ર અને ભારતના પશ્ચિમી કિનારા સુધી પહોંચી જાય, જે ચોમાસાના પવનને વધુ ગતિ પણ આપતો હોય છે. તો કન્વેક્શન એક એવું કારણ છે, વાતાવરણમાં ગરમી અને ભેજની વહન પ્રવૃત્તિ હોય તેમાં અચાનક વધારો થઈ જાય તો પણ વધુ વરસાદ પડતો હોય છે. તો પ્રેશર ગ્રેડિયન્ટ અને ચોમાસાની શરૂઆતનું વમળ જુઓ. અરબી સમુદ્રમાં ઉદ્ભવતા જે ચક્રવાતી પવન છે તેમાં ચોમાસાની શરૂઆતનું વમળ કહેવાય અને સારા ચોમાસાની શરૂઆતમાં પ્રેશર ગ્રેડિયન્ટ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતું હોય છે. તો એક પછી એક આ બધા જ અલગ અલગ પેટર્ન છે જેને પણ આપણે સમજી છે. તો ગુજરાતમાં ચોમાસાના આગમન અંગે મોટી ખબર સામે આવી છે. ચોમાસાનું વહેલું આગમન થાય તેવી પૂરી પૂરી શક્યતા છે, કારણ કે મહારાષ્ટ્રમાં છેલ્લા 75 વર્ષનું સૌથી વહેલું ચોમાસું આ વર્ષે બેસી ગયું. દેશના 13 રાજ્યોમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે અને આ તરફ હવે ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન હવે જલ્દી થવા જઈ રહ્યું છે. ચોમાસાનું આગમન બહુ જ વહેલું થવાનું છે. આ વખતે 10 દિવસથી પણ વધુ વહેલું ચોમાસાનું આગમન થઈ ગયું હોય તેવી પણ અમુક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે મહારાષ્ટ્રમાં 75 વર્ષ પહેલાં આટલું વહેલું ચોમાસું આવ્યું હતું, એટલે તમે સમજી શકો છો કે વરસાદની તીવ્રતા કેટલી વધારે છે. તમને અત્યારે ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીએ ક્યાં ક્યાં અત્યાર સુધીમાં ચોમાસું પહોંચી ચૂક્યું છે. સૌથી પહેલાં તો કેરળ, કારણ કે સમગ્ર ભારતમાં સૌથી પહેલાં કેરળ પહોંચતું હોય છે ચોમાસું. તમિલનાડુમાં પણ ચોમાસું પહોંચી ચૂક્યું છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તેલંગાણા, એટલે કે દક્ષિણ ભારતના આ સમગ્ર વિસ્તારો છે કે જ્યાં ચોમાસું પહોંચી ચૂક્યું છે. આ તરફ જો પૂર્વીય ભારત તમે જુઓ તો સમગ્ર જે સેવન સિસ્ટર્સ કહેવામાં આવે છે, અરુણાચલ પ્રદેશ, અસમ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, આ બધા જ વિસ્તારો છે કે જ્યાં ઇવન મેઘાલય પણ તમે જુઓ તો ત્યાં પણ અત્યારે વરસાદ પહોંચી ચૂક્યો છે અને હવે ધીરે ધીરે ઉત્તર તરફ તેનું પ્રયાણ થઈ રહ્યું છે. ઉત્તર પશ્ચિમી દિશા અત્યારે ચોમાસું જે છે તે પકડી રહ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો આપ નિહાળી રહ્યા છો તે પ્રમાણે અત્યારે ચોમાસું આ સમગ્ર વિસ્તારોમાં પહોંચી ચૂક્યું છે. દક્ષિણ ભારતમાં લગભગ મહારાષ્ટ્ર સુધીની પરિસ્થિતિ, કર્ણાટક સુધીની પરિસ્થિતિ તમે જુઓ તો ત્યાં જે છે તે ચોમાસું પહોંચી ચૂક્યું છે. અને ઉત્તર પૂર્વીય પરિસ્થિતિ તમે જોવા જાઓ તો ત્યાં પણ લગભગ લગભગ હિમાલય સુધીના બધા જ વિસ્તારો કવર થઈ ચૂક્યા છે. એટલે જો માત્ર મહારાષ્ટ્રની આપ તસવીરો જુઓ તો મહારાષ્ટ્રમાં જ 75 વર્ષમાં સૌથી વધુ વરસાદ આ વખતે પડશે એવું લાગે છે, કારણ કે 75 વર્ષનો સૌથી વહેલો વરસાદ આ વખતે જે છે તે મહારાષ્ટ્રમાં પહોંચી ચૂક્યો છે. ગુજરાતમાં ચોમાસાના આગમન અંગે પણ મહત્વપૂર્ણ ઇનપુટ્સ આપને આપીએ તો ત્યાં મહારાષ્ટ્ર જ્યારે ચોમાસું પહોંચી ચૂક્યું છે તો gujarat મહારાષ્ટ્રની સરહદ પર જ છે અને બહુ જલ્દી હવે ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થઈ જશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં જુઓ તો તમે અમુક ચોમાસાની ખબરો સામે આવવા પણ લાગી છે. વરસાદની સિઝન ત્યાં શરૂ થઈ પણ ચૂકી છે અને આ વખતે જે રીતે વહેલો વરસાદ આવી રહ્યો છે તે સ્થિતિનું પણ નિર્માણ અત્યારે થઈ રહ્યું છે.
તો જુનાગઢથી GR Gohil આપણી સાથે જોડાઈ રહ્યા છે, જેઓ કૃષિ નિષ્ણાંત છે. તો ગોહિલ સાહેબ, સ્વાગત અને સૌથી પહેલાં તો ખૂબ ખૂબ આભાર, તમે સમય ફાળવીને અમારી સાથે જોડાયા. તમે તો નિવૃત્ત નાયબ વિસ્તરણ શિક્ષણ નિયામક પણ છો અને કૃષિ યુનિવર્સિટી સાથે વર્ષોથી તમે સંકળાયેલા રહ્યા છો. આ વખતે જે ચોમાસાની પરિસ્થિતિ છે, સૌથી પહેલાં તો વહેલું ચોમાસું આવવાના આ વખતે પહેલાં શું કારણો છે તેના સાથે આપણે આ કાર્યક્રમની શરૂઆત કરવી જોઈએ. ગોહિલ સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો અને દર્શક મિત્રો. આપણે જાણીએ છીએ કે આ વખતે ચોમાસામાં થોડુંક ડિસ્ટર્બન્સ એટલા માટે થયું છે કે ચોમાસું ઘણું વહેલા છે ને દર વર્ષે જે ચોમાસું છે ખરેખર નૈઋત્યના પવનો આવે એ પ્રમાણે ચોમાસું એ પ્રમાણે આગળ વધતું હોય છે. આપણે જાણીએ છીએ કે વર્ષોથી સિસ્ટમ એવી છે કે 1 જૂનની આજુબાજુ કેરાલામાં ચોમાસું આવે, 10 જૂનની આજુબાજુ બોમ્બેમાં આવે ને 15 જૂન પછી આપણે ગુજરાતમાં ચોમાસું આવતું હોય છે. એના બદલે આ વખતે જે વાતાવરણમાં બદલાવ અને ખાસ ગ્લોબલાઇઝેશનને કારણે જે વાતાવરણ ઊભું થયું છે એને કારણે આ વખતે વરસાદ વહેલા આવવાની શક્યતાઓ છે. બીજી વસ્તુ કે હમણાં જ આપણે ખાસ કરીને ગુજરાતમાં, એમાં સૌરાષ્ટ્રમાં ને બધે હમણાં જે ખાસ કરીને માવઠું થયું એની અસર બહુ મોટી થાય, કારણ કે માવઠાને કારણે અમુક અમુક વિસ્તારમાં 6 6 7 7 ઇંચ વરસાદ પડી ગયો છે, વાવેતર લાયક વરસાદ ગણાય, બરોબર, એવો વરસાદ પડી ગયો છે. એ વરસાદની અસર ખેડૂતોના પાક ઉપર તો થવાની જ છે, પણ મેઇન વસ્તુ એ છે કે આ ચોમાસું આ વખતે ઘણું વહેલા છે એ પણ એક નવાઈની વાત છે. ઘણી વખત એવું થાય કે માવઠું થાય એટલે શું થાય, એના જે વેવ હોય, એના જે ભેજના પ્રમાણ જે ટકાવારી હોય એ ખેંચાઈ જાય, એટલે ખરેખર ચોમાસું લેટ થવું જોઈએ. એને બદલે અત્યારે વાવાઝોડું આવ્યું છતાં પણ ચોમાસું પણ એ પ્રમાણે વહેલા આવ્યું છે, તો એ થોડીક આપણા માટે એક નવી વાત કહેવાય. પણ એકંદરે જોઈએ તો ખેડૂત ભાઈઓએ એટલી કાળજી લેવાની જરૂર છે કે જેને આ જે હમણાં આપણે વાવાઝોડું, આપણે ખાસ કરીને માવઠું આવ્યું, માવઠામાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો ને એ માવઠામાં જે વરસાદ પડ્યો એમાં ઘણા ખેડૂતોએ વાવેતર કરી દીધા છે, પણ એ જે વાવેતર કર્યા છે એમાં ખરેખર થોડુંક ખેડૂતોને નુકસાન થવાની શક્યતા રહેશે. કારણ કે ઘણી વખત એવું થાય છે કે આપણે જે ભલામણ કરેલી યુનિવર્સિટી દ્વારા અથવા ખેતીવાડી ખાતા દ્વારા જે ભલામણ કરેલી હોય એ ભલામણ મુજબ આપણે ખરેખર વાવેતર કરતા હોય છે અને કરવું જોઈએ. એમનું કારણ શું છે કે તમે જુઓ છેલ્લા 3-4 વર્ષથી, બરોબર, કે આપણે જે વાવેતર કરીએ એ વાવેતર પછી છેલ્લે લાસ્ટમાં વરસાદ પડે જ છે. જે છેલ્લો વરસાદ પડે છે એમાં આપણા કાંઈક તો મગફળીના હોય કે બીજા કોઈ પણ હોય, કઠોળ હોય કે બાજરી હોય કે મકાઈ હોય, એ એના પથરા અથવા તો એના જે પૂળા છે અથવા તો એનું બિયારણ છે એ પલળી જતું હોય છે, બરોબર. આ પલળી જવાને કારણે બહુ મોટી નુકસાનીઓ વેઠવી પડતી હોય છે. એટલે પાછલો વરસાદને ધ્યાનમાં રાખીને આપણે વાવેતર કરવું જોઈએ. નો ડાઉટ ધારો કે અમુક છે જીજેજી જે અમારે 32 નંબર વેરાયટી છે એ આપણે 20 થી 25 દિવસ લેટ છે. એ વેરાયટી જેવી ધારો કે લેટ વેરાયટી હોય એને તમે વહેલા વાવો, ધારો કે આડી વેરાયટી છે, બરોબર, એ જે સ્પ્રેડ વેરાયટી છે એને પણ તમે વહેલા વાવી શકો. પણ ખાસ કરીને જે અર્ધ વેલડી છે અથવા તો બંચ વેરાયટી, ઉપડી જાત છે, આ વેરાયટીઓને થોડું આપણે લેટ વાવવું જોઈએ. અને આવી વેરાયટીઓ છે એ ખરેખર મારું માનવું એવું છે કે 1 જૂન પછી વવાય તો વધારે સારું. ખાસ કરીને હું તો એમ માનું છું કે આપણે ખાસ કરીને ઉપડી જે જાતો છે મગફળીની, એવી જાતોનું ખરેખર વાવેતર હું તો એમ માનું કે 15 જૂનની આજુબાજુ જ કરી દેવું જોઈએ. એ પછી વહેલા બહુ વાવેતર કરીએ તો વહેલા થાય, વહેલા થાય એટલે એનો જે પાકવાના દિવસો ટૂંકા હોય ને પાછલો વરસાદ પડે એટલે એ વરસાદને કારણે આપણે ખેડૂતોને પાછળથી નુકસાની વેઠવી પડતી. બીજી વસ્તુ કે આપણે ઘણી વખત ચોમાસામાં એક સાથે બધા વાવેતર, જો અત્યારે વરસાદ પડશે, આપણે જાણીએ છીએ કે અત્યારે મેં આગાહીકારો અમારા અહીં ખબર છે તમને બધાને ખ્યાલ હશે કદાચ કે અમારા કૃષિ યુનિવર્સિટીમાં હમણાં 17 તારીખે વર્ષા વિજ્ઞાનનો પરિસંવાદ યોજાઈ ગયો. એમાં વરસાદ વિજ્ઞાનના પરિસંવાદમાં આશરે 50 આગાહીકારોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા ને મંતવ્યો ઉપરથી એવું અનુમાન આવ્યું કે ચોમાસું આ વખતે સામાન્ય કરતા સારું રહેશે, એટલે ચોમાસું 100% ઉપર રહેશે, બરોબર. બીજું કે ચોમાસું આમે 12 આની કે 13 આની સુધી ચોમાસું રહેશે, એટલે સારું કહેવાય. 12 આની 13 આની વર્ષ હોય તો એ સારું કહેવાય. એટલે અને બીજું કે ચોમાસાની વિદાય આ વખતે લેટ છે, બરોબર. આ બધી જે અનુમાનો છે, પછી વાવણી પણ 2 તબક્કે થવાની શક્યતાઓ છે. આ બધી વસ્તુઓને ધ્યાને રાખી અને ખેડૂત ભાઈઓએ ખરેખર સજાગ રહેવાની જરૂર છે. આઈએમડી દ્વારા અથવા તો હવામાન ખાતા દ્વારા પણ અમુક ચેતવણીઓ આપવામાં આવતી હોય છે, હવામાન ખાતા આગાહીઓ પણ આપવામાં આવે છે. એ મુજબ ખરેખર ખેડૂત ભાઈઓ થોડું એલર્ટ થઈ અને આપણે ખરેખર આ જે વાવેતર અથવા તો પાકનું આપણે ધ્યાન રાખીને કરવું જોઈએ. બીજી વસ્તુ કે જે કઠોળ જેવા પાકો છે, ટૂંકા ગાળાના પાકો છે, એનું આપણે થોડું લેટ વાવેતર કરવું જોઈએ. અત્યારે આપણે જાણીએ છીએ કે પહેલા જ વીકમાં વરસાદ થવાની શક્યતા છે, એટલે ખાસ કરીને ટૂંકા ગાળાના પાકો એ પહેલા જ વરસાદમાં ના વાવે એવું લાગે તો થોડોક લેટ કરી અને એમાં સાતી બાતી હાંકી બરોબર રાપ ચલાવી અને જે નિંદામણ ઉગ્યું એવું પાડી અને ફરીથી વાવેતર જોઈએ. મગફળી જેવા પાકો વાવી દેવાય, ધારો કે કપાસ જેવા પાકો વાવી દેવાય, એ નો ડાઉટ, પણ ટૂંકા ગાળાના પાકોમાં ખાસ ધ્યાન રાખીએ તો વધારે સારું.
ગોહિલ સાહેબ, તમે સરસ રીતે સમજાવ્યું. હવે મને અહીંયાથી એ પણ સાથે સાથે સમજવું છે, કારણ કે જે હાલ રવિ પાકના ઉત્પાદનને લઈને પણ અમુક અનુમાનો જરૂર જાહેર થયા છે અને વહેલું ચોમાસા આવવાને કારણે જેમણે પાછોતરું વાવેતર કર્યું હતું તેમને પણ જે નુકસાન પહોંચેલું હશે, શું તેમણે શું ધ્યાન રાખવું, તેમની શું પરિસ્થિતિ બની શકે? હજુ પણ જે રીતે ગુજરાતમાં ધીરે ધીરે ચોમાસું આવવાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે ત્યારે ગોહિલ સાહેબ?
હા, સરસ વાત કરી. અમે જે યુનિવર્સિટી દ્વારા જે ભલામણ કરે છે કે આ સમય દરમિયાન રવિ પાકોનું વાવેતર કરવું જોઈએ, એમાં બરાબર રવિ પાકો તો ઠીક છે, આપણા પાક લેવાઈ ગયા છે, પછી ઉનાળુ પાકો છે, બરોબર. ઉનાળુ પાકો હજી ઘણા ખેડૂતોના ખેતરમાં પડ્યા છે. આપણે જાણીએ છીએ કે એમાં ખેડૂતોનો વાંક નથી. એનું કારણ છે કે આ વખતે અર્લી મોન્સૂન તો છે જ, ઉપરાંત જે આપણે ખાસ કરીને અત્યારે જે માવઠું આવ્યું એને કારણે બહુ મોટી નુકસાની થઈ છે. હવે આ વખતે ખાસ કરીને આ જે વિસ્તારમાં છે, અમારા સૌરાષ્ટ્ર વિસ્તારમાં આ તલના વાવેતર પુષ્કળ પ્રમાણ થયા છે. પણ તલના વાવેતર જે થયા છે એ અમે તો એમ કહીએ કે ભાઈ તમારું 10 જૂન પહેલા બરોબર તલનું તમારું ટોટલી કમ્પ્લીટ થઈ જવું જોઈએ, કારણ કે 15 જૂન પછી ચોમાસું બેસે છે. એ ખેડૂતો તૈયાર જ હતા, અત્યારે ઉભડા બધાને પડ્યા છે, ઉભા જ છે બરોબર. પણ છતાં પણ આ માવઠાને કારણે આ ઉભડા જે ઉભા છે તલના એમાં બહુ મોટી નુકસાની થઈ છે. ઉપરાંત ખાસ કરીને કઠોળ પાકોમાં જોઈએ તો આપણે જે અડદ છે, મગ છે, બીજા અન્ય પાકો છે જે ખાસ કરીને ઉનાળુ પાકો, એ પાકોમાં અસર થઈ છે. એટલે એમાં ખેડૂતોનો વાંક નથી, એમાં તો ખાસ કરીને આ જે વાતાવરણ એવું ઊભું થયું છે, આવું હું તો માનું ત્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી આવું માવઠું થાય ખરું, એક આ તો 2 ઇંચ વરસાદ પડી અને માવઠું જતું રહે, પછી લાંબા ટાઈમ સુધી ટકતું નથી, એ પછી એકદમ ક્લિયર થઈ જાય ને વાતાવરણ ક્લિયર થઈ જાય, સૂર્યપ્રકાશ આવે, બધું આવે, બધું આવે. પણ આ વખતનું કુદરતી માવઠું આ છેલ્લા 15-20 દિવસથી કન્ટિન્યુઅસ વાદળછાયું વાતાવરણ, ચોમાસું જ બેસી ગયું એમ કહીએ તો માને, એકદમ ચોમાસું જ બેસી ગયું. અને એ પણ પાછું અમુક અમુક જગ્યાએ વરસાદ ચાલુ જ છે. માવઠામાં એક વખત વરસાદ પડ્યા પછી વચ્ચે ગાળો મોટો હોય, પછી વરસાદ પડે નહીં. તો આ વખતે જે માવઠું થયું છે એને કારણે ખેડૂતોએ શું કરવું એનો નિર્ણય લઈ શકતા નથી. હું તો માનું છું જો આવું ન પરિસ્થિતિ રહે તો ખેડૂતો છે ઉનાળુ પાકનું વાવેતર બંધ કરી દેશે અથવા તો જે રીતે એને આયોજન કરવું તે કરશે. એટલે ઘણી વખત એવું થાય છે કે આમાં કુદરત જે પેલું હોય વાતાવરણમાં બંધાયેલું હોય એમાં આપણે પર શું કરી શકીએ. આ ખાસ કરીને મેઇન હેતુ એ છે કે ગ્લોબલાઇઝેશનને કારણે આ વાતાવરણમાં બધા જે પરિબળો ઊભા થયા છે એને કારણે ખાસ કરીને આ ઊભું થયું છે. અને બીજી વસ્તુ કાળજી લેવાની વાત કરી તમે, તો કાળજી એમાં શું, ધારો કે ઉભડા છે, હવે ઉભડા તો કેટલા, ધારો કે એક ખેતર હોય, 10 વીઘાના ખેતર હોય તો એમાં 300-400 ઉભડા હોય, ક્યાં કઈ રીતે ક્યાં રાખવા એ પ્રોબ્લેમ ઉભા થાય. ધારો કે કોઈ પણ પાક વાઢીએ કોઈ પણ, એને 2 થી 4 દિવસ સુધી તો રાખવો પડે ખેતરમાં, પણ 2-4 દિવસ રહી જાય તો એમાં છાંટા પડી જાય, વરસાદ પડી જાય, એ બધા પ્રોબ્લેમ ઉભા થાય છે. એટલે આ પરિસ્થિતિમાં હવે બીજું તો કઈ ન કરી શકાય, પણ એક ખરું કે ધારો કે જેને ઉભડા છે બરોબર, તો એ ઉભડા ઉપર ખાસ કરીને આપણે થોડો ખર્ચો થાય તો પ્લાસ્ટિક છે ને દરેક ઉભડા ઉપર એટલું પ્લાસ્ટિક, ધારો કે એના જે પેલા હોય ઘેટા ત્યાં આવતા હોય ત્યાં સુધીનું પ્લાસ્ટિક જો તમે ઉપર બાંધી દો બરોબર પેક કરીને, તો એટલા આપણો પાક છે ને એટલો બચી શકે. બીજું એમાં બીજું કાંઈ ન થઈ શકે. અરલું ઘણા એમ થાય કે ભાઈ તમે હજી વહેલા વાવેતર કર્યું તો વહેલા, વહેલા કેટલું વાવેતર કરવું? આજે તમે કહો કે આજે 28 તારીખ, 28 મે બરોબર, અત્યારે વરસાદ હોવો જ ન જોઈએ. વરસાદ તો આપણે 15 જૂન પછી ચોમાસું બેસે, તો એમાં એ ખોટું નથી. એટલે આપણે ખરેખર આ રીતે ધ્યાન રાખીએ. હવે ખેડૂત ભાઈઓનું એટલું મારે ખાસ સૂચન છે કે તમે કોઈ પણ પાક વાવો બરોબર, તો એનું આયોજનબદ્ધ કરીને વાવજો. બીજું કે કોઈ પણ પાક વાવતા પહેલા આપણે ખાસ કરીને એનું જે ટેસ્ટિંગ, પેલું બિયારણનું ટેસ્ટિંગ કરી લેવું અગત્યનું છે. ત્યાં ઘણી વખત શું થાય કે ખેડૂત ભાઈઓ ચોમાસાના પાકોમાં વાવે છે, પછી મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે અમારું ભલામણ 120 કિલો હેક્ટરે, ધારો કે મગફળીનો દાખલો આપું, મગફળીનો તો 200-200 કિલો સુધી ખેડૂતો વાવે છે. એનું કારણ શું છે? એમાં ખેડૂતો ઘણી વખત સાચા એટલા માટે છે કે ઘણી વખત આ વખતે જે બિયારણ વાવ્યું હોય આ વર્ષે એમાં ઉગાવ ઓછો આવ્યો હોય, એટલે શું થાય કે થોડું પાંખું પડે, એ પાંખું પડે. અને બીજું અત્યારે મુંડાના પ્રોબ્લેમ અત્યારે મગફળીઓમાં બહુ આવવા માંડ્યા છે, મુંડાને કારણે પણ મગફળી પાંખી પડી જાય છે. એને કારણે ખેડૂતો છે ને દોઢો અથવા તો 1.75 ગણો તો 2 ગણો જેવો ડોઝ આ બિયારણમાં વાપરે છે. એને કારણે શું થાય, એકદમ ઘાટી ઉગે ને ઘાટી ઉગ્યા પછી મગફળીમાં જે રીતે એને જે ઓક્સિજન મળવું જોઈએ, એરિએશન મળવું જોઈએ, એને વિકાસ થવો જોઈએ, એ વિકાસ ના થાય એટલે ઓલ ઓવર ઉત્પાદન ડાઉન થાય અને ખેતી ખર્ચ વધે છે. તો આ રીતે આ ધ્યાન રાખી ને આપણે કોઈ પણ બિયારણ આપણું બજારમાંથી અથવા તો આપણું પોતાનું બિયારણ, એ આપણો ક્યારો હોય અથવા તો કોઈ આપણું કુંડું હોય, તો એમાં આપણે એટલું બિયારણ ગણીને નાખીએ અને એમાં કેટલા ઉગ્યા છે એ ઉગ્યા ઉપર આપણે રેટ રાખવાનો. ધારો કે અમારો 120 કિલોનું ભલામણ હોય મગફળીમાં, તો તમારે ધારો કે 150 દાણા વાવ્યા, એમાં 50માંથી 40 ઉગ્યા, તો તમે 10% રેટ વધારી દો, 120 બદલે 130 કરી નાખો, 35 કરી નાખો. પણ જયારે 200 સુધી લઈ જાય એટલે તો વધારે પડતું કહેવાય. એટલે મગફળીને આપણે ધ્યાને રાખી, બરાબર. અને બીજી વસ્તુ એ છે કે આપણે કોઈ પણ ખેડૂત ભાઈઓ છે ને એ એટલું કાળજી રાખવાની છે કે કોઈ પણ આપણે વેરાયટી વાવતા હોય, જનરલી આપણે 20 નંબર વધારે વાવે છે, હવે તો કોઈ 41 વાવે છે, 32 વાવે છે, ગીરના 4 વાવે છે, ઘણી વેરાયટીઓ વાવે છે. પણ એ વેરાયટીઓ વાવે છે એમાં ખાસ કરીને કોઈ પણ ખેડૂત ભાઈઓએ પોતે એક વૈજ્ઞાનિક બની જાય, પોતે એક વૈજ્ઞાનિક બની જાય. એટલા માટે કહું કે તમે જે વાવેતર કરતા હોય મગફળી, ધારો કે મારે કેટલી 20 નંબર વાવી છે, તો એમાં 1 થી 2 વેરાયટી, એક તો એક વીઘો અથવા તો 2 વીઘામાં કોઈ 2 વેરાયટી તમે વાવો, જેથી એક જ ખેતરમાં, જેથી શું થાય કે એ ખેતરમાં આપણે કમ્પેરિઝન થઈ જાય કે ખરેખર વેરાયટી આપણે 20 નંબર કરતા ઉત્પાદન વધારે આપે છે કે નથી આપતી, બરોબર. તો આવું બધું તો થોડું ધ્યાન રાખી ને આપણે આગળ વધશું તો 100% ખેડૂતોને મોટો ફાયદો થાય.
બહુ સરસ રીતે તમે સમજાવ્યું અને ગોહિલ સાહેબ, આજે માહિતી તમે આપી રહ્યા છો તે ખરેખર ખેડૂતોને ખૂબ જ કામ લાગશે. મને થોડું સાથે સાથે ચોમાસાની સ્થિતિની સાથે આપણે પાછલા એક બે અઠવાડિયામાં જે રીતે જોયું, ભારે પવનની ગતિ જોવા મળી હતી અને આ પણ એક કારણ છે કે જેથી પાકને નુકસાન થતું હોય છે. અને જે રીતે ચોમાસું વહેલું આવી રહ્યું છે, સ્વાભાવિક છે કે જે ચોમાસાનો પવન છે તે પણ સાથે સાથે જરૂર આવતો હોય છે. શું આ વખતે વહેલા ચોમાસાના કારણે આ જે ભારે પવન આવે તેની પણ કોઈ સ્થિતિ છે કે કેમ? એ આગાહીકારો જે વાતચીત કરી રહ્યા છે તેને કઈ રીતે સમજીએ, કેમ કે સામાન્યથી વધુ ચોમાસું છે આ વખતે ત્યારે? ગોહિલ સાહેબ.
આપણે તમે સરસ વાત કરી કે સામાન્ય કરતા ચોમાસું આ વખતે વધારે છે. આગાહીકારોએ, આઈએમડી બધાને અનુમાનો એ પ્રમાણે છે. અમારે જે આગાહીકારો આગાહી આ વખતે ગયા વર્ષે કરી હતી, એમાં 5 આગાહીકારોની આગાહી લગભગ સાચી પડી છે, બરાબર. એ અંદાજે બધાએ અનુમાન એવું કર્યું છે કે આ વખતે વરસાદ આવશે પણ એમાં પવન આવશે, પણ વાવાઝોડાની જે શક્યતાઓ હતી વાવાઝોડું આવશે નહીં, બરાબર. એમાં શું થાય કે ઘણી વખત લો પ્રેશર થોડું ઘણું આવે, એને કારણે પવન આવે અને પવન આવે એની સાથે વરસાદ આવે છે. ખરેખર તો નૈઋત્યના જે પવન વાય છે એને કારણે જે વરસાદ આવે એ એકદમ સાયલન્ટ હોય છે, પણ આ વખતનો જે અમુક જે આવા માવઠા આવતા હોય છે ને માવઠાને કારણે જે વરસાદ આવે છે એ હંમેશા પવનની સાથે જ આવતો હોય છે. એટલે એમાં ખાસ કરીને નુકસાન એ થાય કે વરસાદ પડે અને એમાં જો પવન આવતો હોય તો પાક ઢળી જવાની શક્યતા પૂરેપૂરી રહી છે. બીજું ધારો કે કોઈ તલના ઉભડા છે, કોઈ બીજા બાજરી છે, એને કારણે શું છે એ પડી જાય અથવા તો પલળી જાય તો નુકસાની મોટી થતી હોય છે. એટલે આ વખતે આ અંદાજ એવો છે કે એવું કોઈ એવું મોટું વાવાઝોડું આવવાની શક્યતાઓ કોઈ છે નહીં. કદાચ થોડો ઘણો પવન આવી શકે કે જે સામાન્ય રીતે ત્યાં સુધીમાં લગભગ આપણા અમુક અમુક પાકો લેવાઈ ગયા હોય છે, એવું બહુ નુકસાની થવાની શક્યતા નથી. પણ મેઇન વસ્તુ એ છે કે આ વખતે આપણે 2 મિનિટ વાત કરી દઉં કે કેરી આ વખતે આપણું મુખ્ય પાક આપણું જે ફળ છે, બરોબર, કેરી એ આપણો ફળનો રાજા કહેવાય સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને ગુજરાતમાં. તો આ વખતે કેરી જે શરૂઆતમાં જે મોર આવ્યા ત્યારે એમ લાગતું હતું કે કેરી 100 રૂપિયા બોક્સ મળશે, બરોબર, એટલી બધો ફાલ આવ્યા. અને પછી જે પાછળથી મધ્યો અને થ્રીપ્સ આવી એમાં 70% કેરી એટલે મોર નાશ થઈ ગયો. હવે બાકી બચી 30%. હવે 30% બચી એ કેરી સારી હતી, નો ડાઉટ બધું બરોબર. એમાં શું થયું, એમાં આવ્યું ખાસ કરીને માવઠું, માવઠું સાથે પવન પણ આવ્યો. એને કારણે શું થયું કે વરસાદ આવ્યો અને કારણે કેરી ઉપર એની અસર થઈ અને કેરી આધી રીતે ઘણી ખરી ગઈ. અને એને કારણે ખેડૂતોએ અમુક જે પાક ઉપર નથી આવી એવી કેરી પણ ઉતારી ઉતારી અને માર્કેટમાં વેચવા માંડ્યા. આપણે એવું હતું કે 30% કેરી બચી છે એટલે આ વખતે 1000, 1200 કે 1500 રૂપિયા એક બોક્સ મળશે એવો અંદાજ હતો. પણ આ જે અત્યારે આજે ખાસ કરીને માવઠું આવ્યું એને કારણે કેરીને ઉપર માઠી અસર થઈ છે અને અત્યારે એના જે ભાવ મળવા જોઈએ ખેડૂતોને એ એકદમ બહુ ઓછા, એટલે 50% નથી, 25% જે ભાવ મળ્યા, તો એ પ્રમાણે આમ ગણીએ તો ખેડૂતોને ઓવરઓલ નુકસાની ઘણી છે, વેઠવી પડી છે.
બિલકુલ, બહુ સરસ રીતે તમે સમજાવ્યું. ગોયલ સાહેબ, હવે આપણે સમજીએ કે જ્યારે આ પ્રકારની સ્થિતિ છે કે ચોમાસું વહેલું આવી રહ્યું છે, જેમ તમે કેરીના ઉદાહરણમાં સમજાવ્યું અમુક રોગ વગેરેને કારણે અસર પહોંચી છે, તેવી રીતે જે તમે મગફળીના ઉદાહરણમાં સમજાવી રહ્યા હતા કે આ વખતે થોડું વહેલું જો વાવેતર કદાચ જૂનના 15 તારીખ આસપાસ કરીએ તો પાછોતરી તેની અસર ન થાય. આ વખતે અને થોડા વર્ષોથી અમુક એવા રોગ આવી જાય છે પાકમાં કે જેના કારણે બધા પાકની અલગ અલગ સ્થિતિ હોય છે કે જેના કારણે નાશ વધારે થતો હોય છે પાકનો. તો આ સ્થિતિને પહોંચી વળવા જ્યારે ચોમાસું વહેલું આવી રહ્યું છે તો કઈ કઈ પ્રકારની બાબતોનું ધ્યાન ખાસ ખેડૂત ભાઈઓએ રાખવું જોઈએ? ગોયલ સાહેબ.
આ સરસ મુદ્દો વાત કરી અને આ મારે રહી ગયો મુદ્દો અને તમે સારું મને વાત કરી, બરોબર.
જી.
આપણે જાણીએ છીએ કે ચોમાસું બેસે એટલે ખેડૂતો ઉતાવળા થઈને વાવવા માંડે છે, બરોબર, વાવી દે છે. તો ખેડૂત ભાઈઓ, આપણે પ્લાનિંગ સાથે વાવવું, બરોબર. ધારો કે મગફળીની વાત કરું તો આપણે છેલ્લા 10 વર્ષથી, 10 વર્ષની વાત કરું, છેલ્લા 10 વર્ષથી આપણે મુંડાનું પ્રમાણ બહુ વધ્યું છે, બરોબર. એ મુંડો એવો આવે છે કે જમીનમાં લગભગ મગફળીના મૂળિયા ખાધા પછી મગફળી જીવતી રહેતી નથી. અમુક અમુક તો મગફળી ટોટલી આખા ખેતરોના ખેતરો પાડી નાખવા પડતા છે, એટલે ખેતરો નાશ થઈ જાય છે. તો આ મુંડાનું પ્રમાણ છેલ્લા 10 વર્ષથી વધ્યું છે અને ખાસ કરીને મુંડાનું પ્રમાણ વધવાનું એક જ કારણ છે કે એક તો આપણે એના જે ખાસ કરીને જે કોસેટા હોય, બરોબર, એ જમીનમાં વરસાદ પડે પછી એક્ટિવ થાય, બરોબર, અને એ પછી એના ફૂદા થાય, ફૂદા પછી એમાં ઈંડા મૂકે, ઈંડા મૂકે પછી એમાં અંદર જમીનમાં મુંડા થાય. એટલે મુંડા થવાનું કારણ બીજું એ છે કે આપણું કોઈ પણ દેશી ખાતર તો આપણે નાખવું જોઈએ. આપણે આમ ગણીએ તો હું માનું ત્યાં સુધી છેલ્લા 10 વર્ષમાં પશુપાલન એકદમ ઓછું થઈ ગયું છે. આ પશુપાલન ઓછું થઈ જવાના કારણે આપણે જે દેશી ખાતરો, ઓર્ગેનિક જે મેટર છે એ ઓછી થવાને કારણે આપણી જમીનની ફર્ટિલિટી ધીમે ધીમે ડાઉન થવા માંડી છે. આપણે વધારે પડતા રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓ, બરોબર, કેમિકલ યુક્ત દવાઓ બહુ વાપરવા માંડ્યા છે. એને કારણે જમીનો ઉપર માઠી અસર થઈ છે. દાખલો તો હું તમને મારો વિસ્તાર કોડીનારનું વાત કરું તો અમારા વિસ્તારમાં શેરડી વાવેતર વધારે થાય છે. તો શેરડીનું આજથી 5 થી 7 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા વીઘે અમારો વીઘો આપણે 24 ગુઠાનો, વીઘે 30-30 ટન અમારે મગફળી શેરડી ઉતરતી, અત્યારે 15 ટને આવી ગઈ છે. એનું મેઇન કારણ એ છે કે વધારે પડતી નિંદામણનાશક દવાઓ જે છે છાંટવાને કારણે કે સાદા સામાન્ય ઘાસ ઉગે એટલે આપણે કે ભાઈ મજૂર મળતા નથી એટલે સીધા સીધા ફુવારા મારી દે છે. એ ફુવારા મારવાને કારણે એ સમજતા નથી કે આની નુકસાની કેટલી છે. હું તો ત્યાં સુધી કહું ભલે ડબલ કે 3 ગણું મજૂરી ચૂકવવી પડે તો તમે મજૂરી ચૂકવજો, પણ બને ત્યાં સુધી આ નિંદામણનાશક દવાઓ છે, કેમિકલ યુક્ત દવાઓ છે, પેસ્ટિસાઇડ દવાઓ છે, બરોબર, એના કરતા પણ ફૂગનાશક દવા છે, એના કરતા પણ જે આ નિંદામણનાશક દવા છે ને એ બહુ ડેન્જર છે ને એ જમીનને ખલાસ કરી નાખે છે. તો આ અને બને ત્યાં સુધી એનાથી એવોર્ડ રહેજો. આપણે પાસે કોઈ વિકલ્પ ન હોય, કોઈ એટલે કોઈ વિકલ્પ ન હોય ત્યારે જ એનો ઉપયોગ કરજો, જેથી આપણે સારું પેલું ઉત્પાદન લઈ શકીએ. બીજું, મુંડા જે આવે છે એમાં ખાસ કરીને પ્રોટેક્શન માટે આપણે ખાસ કરીને મગફળીમાં ક્લોરપાયરીનો છે ને એનો આપણે ખાસ કરીને પટ આપી અને પછી જ ખરેખર મગફળીનું વાવેતર કરવું. આપણે નો ડાઉટ આપણે ફૂગનાશકમાં પણ આપણે થાયરમનો પટ આપવો જ જોઈએ. એમાં એ આપ્યા પછી આપણે ખાસ કરીને આ જે ક્લોરોનો પટ આપવો જોઈએ. ક્લોરોનો પટ આપ્યા પછી મગફળીને સૂકવ્યા પછી એને વાવી દેવી. બીજી વસ્તુ એ છે કે આપણે જમીનમાં ધીમે ધીમે રાસાયણિક ખાતરો વધી ગયા છે, એને કારણે નુકસાન થાય છે. તો આપણે જમીનમાં જે છે એની અંદર ફૂગો એટલી બધી વધી ગઈ છે, એ ફૂગોને કંટ્રોલ કરવો પણ બહુ મહત્વનો છે. પછી આપણે શું છે, રોગ અને જીવાતો આવ્યા પછી કંટ્રોલ કરવા માંડીએ તો એનું પૂરેપૂરું રિઝલ્ટ આવતું નથી. એને બદલે જો અગાઉથી આપણે ખાસ કરીને જે અંદર જે ફૂગ લાગે છે અંદર જમીનમાં, જમીનજન્ય ફૂગ, એમાં જો ખાસ કરીને ટ્રાઇકોડર્મા આપણે મળે છે, બધે એગ્રોવાળી દુકાને મળે છે, યુનિવર્સિટીમાં પણ અમારે પુષ્કળ પ્રમાણમાં મળે છે. અત્યારે કોઈ પણ ખેડૂત ભાઈને જોતો હોય યુનિવર્સિટીની, અમારી વેબસાઇટ છે jau.in, www.jau.in. આ વેબસાઇટ ઉપર પણ તમે સંપર્ક કરી શકો. અને અમારું અહીંયા જે બાયો કંટ્રોલ વિભાગ છે, ખાસ કરીને કીટકશાસ્ત્ર વિભાગમાં, ત્યાંથી તમને ટ્રાઇકોડર્મા સારી ક્વોલિટીનું અને સારી જાતનું અને ક્વોલિટી વાળું તમને સારું મળશે અને સસ્તા ભાવે મળશે. અને કોઈ પણ ધારો કે સહકારી સંસ્થાઓ હોય તો એને અમે 10% ડિસ્કાઉન્ટ પણ આપતા હોય છે. તો આ રીતે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી એમાં શું કરવાનું, ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરતા પહેલા આગલે દિવસે આપણે એરંડીનો ખોળ, ધારો કે આપણે કાલે સોમવારે વાવેતર કરવાનું, તો રવિવારે રાતે એરંડીનો ખોળ છે અથવા તો એકદમ ગળતિયું, એકદમ ઝીણું ગળતિયું ખાતર હોય એમાં આ ટ્રાઇકોડર્મા મિક્સ કરી નાખવાનું.
જી જી સાહેબ,
ધારો કે વીઘે છે ને 2 વીઘામાં એક થેલી વાપરવાનું, એટલે એની કિંમત બહુ ઝાઝી નથી હોતી, 75 થી 100 રૂપિયા જેટલી જ હોય છે, બરોબર.
જી બિલકુલ બિલકુલ,
એ મિક્સ કરી જેટલા વીઘા, 10 વીઘા હોય તો 5 થેલી એમાં નાખી ટ્રાઇકોડર્માનો આપણે કઠોળ ખોળમાં, ખોળમાં.
જી બિલકુલ. એટલે ટ્રાઇકોડર્મા છે જેનો પણ ઉપયોગ અહીં કરી શકાય. સમયનો અભાવ છે ગોયલ સાહેબ, પણ તમે બહુ રસપ્રદ ચર્ચા કરી છે અને મને આશા છે કે ખેડૂત ભાઈઓને આના આજે આપણી ચર્ચા છે તેનાથી ખૂબ લાભ જરૂર થશે. ગોયલ સાહેબ, ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા. તો દર્શક મિત્રો, આપ અત્યારે ફિલહાલ સાંભળી રહ્યા હતા, અલ નીનો પણ નથી, લા નીના પણ નથી, એન્ઝો પ્રકારની સ્થિતિ છે. એટલે આ વખતે સામાન્યથી વધુ ચોમાસું જે છે તે પડવાની શક્યતાઓ છે અને કયા પ્રકારના પાક, શું કાળજી રાખવી તેની આપણે વાતચીત કરી. કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને યશના આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો newscapital Gujarat.